કરીએ ને યાર. આપણે ગમે તેમ આપણો માણસ છે તો બે પૈસા કમાય, આપણો ખાય યાર.
હેલો મિત્રો, આજે હું આવ્યો છું મહાકાળી જ્વેલર્સની અંદર.
બીજા માણસ છેતરે જ છે.
અને આપણે ઘડાઈ ઓછી.
તો સોનું ચાંદી
અને જો
હા, ગણાય બધી રીતે.
બધી દરેક વસ્તુ અહીંયા
સોનામાં શું છે,
હા,
અવેલેબલ છે.
જેટલો જે તે ભાવ હોય, ખાલી ઘડાઈ કપાય એમાં પૂરા પૈસા મળે.
યસ યસ.
અહીંયા તમારે જુદી જુદી ટાઈપના સોનું લેવું તો બી લઈ શકે, બધા
એટલે એ જે એવા કોન્ટેક્ટમાં છે કેન્ટીન છે તમારા કાકાનો છોકરો, એ બધાને આપણે રેફરન્સ બધા
ના ના, આપણે
માટે અહીંયા છે.
આપણે આપણે કહીશું એમ કે ભાઈ જે હોય ચોવીસમાં છે મિત્ર.
એટલે હું છે, આપણે વાળા જે જોન પડે ને એ બધા એક એક આવું જ છે.
હમ આવે જ છે, આવે છે. ના ના,
અમારા ભાઈબંધ છે આશીષભાઈ.
ચેતનાબેન આશાબેન શું કરે?
બસ ઘરે યાર.
ચેતનાબેનને જોબ હતી ગવર્મેન્ટ?
હા, એને પંચાયત તલાટી એ પેલી આશા ને ચેતના નહીં, એની જોબ ચેતનાબેન નથી યાર, તે જોબ ના મળે યાર.
હા સર. ચેતનાબેન.
હા, મારે ખાસ મિત્રની છે. હવે ભાઈ મહાકાળી દુકાનનું નામ છે, તમને બતાવું છું, મહાકાળી જ્વેલર્સ, સેક્ટર ચોવીસ. તમારે આના ઉપરથી કોન્ટેક કરવો હોય તો અહીંયા કોન્ટેક નંબર બી છે, અહીંયા ડિસ્ક્રિપ્શનમાં નાખવાનો છે, તે હવે નાખીને તમને બતાવી. શ્રી મહાકાળી જ્વેલર્સ. તમારે અહીંયા સોનું ચાંદીના સોના ચાંદીના દાગીના લેવા હોય તો અહીંયા બધું અવેલેબલ છે. યુટ્યુબ દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક છે, સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.